જેને મરવાનું છે એને ભાગવતની કથા સાંભળવી જોઈએ, બસ ટૂંકમાં કહું. હા હા, એક જણો ભાગવતની કથા ન સાંભળે તો હું એને છૂટ આપી દઉં, જે મરવાનો નથી. જીવન અને મૃત્યુ બે સુધારનારી કથા. મૃત્યુને સુધારવા માટે અને જીવનને સુધારવા માટે. જીવન એનું જ સુધરે છે અને મૃત્યુ પણ, મૃત્યુ એનું જ સુધરે છે જેનું જીવન સુધરે છે. પરલોક એનો જ સુધરે છે જેનો આ લોક સુધરે છે. વર્તમાન જેનું બગડે છે એનું ભવિષ્ય બગડે છે. આ નિયમ છે. એટલે વર્તમાન એટલે આપણે અત્યારે જે જીવી રહ્યા છીએ, પરલોકને સુધારવા માટે, ભવિષ્યમાં આપણને સારો લોક મળે તો એટલા માટે અત્યારે તો સુધારવું જરૂરી છે. એટલે વર્તમાન જેનું બગડે છે એનું પરલોક, એનું ભવિષ્ય પણ બગડે છે. એટલે ભાગવતની કથા આપણને બે રીતે સહાયક થાય છે. એક તો આપણા જીવનને સુધારે છે, પહેલું. અને જીવન સુધરે એટલે પરલોક એની મેળે સુધરે, મૃત્યુ સુધરે. મૃત્યુને સુધારવા માટે જીવનને સુધારવું જરૂરી છે. આ બે વસ્તુ ભાગવત મને તમને પૂરી પાડે છે.